અમદાવાદ કોર્પોરેશનમાં ભરતી કૌભાંડ મુદ્દે કોંગ્રેસ આક્રમક. કોંગ્રેસના તમામ કોર્પોરેટરનું મેયર પ્રતિભા જૈનને આવેદન. અગાઉની ભરતીમાં તપાસની માંગ સાથે કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું છે. દરેક ઉમેદવારની આન્સર કીની તપાસ થાય તેવી માંગ કરી. અધિકારીઓ પોતાના મળતિયાઓને નોકરી આપતા હોવાનો આરોપ લાગ્યો. જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની કોંગ્રેસે માંગ કરી. ડેપ્યુટી કમિશનર આર્જવ શાહ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. તો કોંગ્રેસની માંગ પર મેયર પ્રતિભા જૈને દાવો કર્યો કે જવાબદારો કોઈ પણ કેમ નહીં હોય, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
જે પણ કોઈ અધિકારી કે કર્મચારી એમાં સંડોવાયેલા હોય એમની ઉપર કડક ને કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને જે નિર્દોષ છે એ નિર્દોષ ઠેર અને જે દોષિત છે દોષિત પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને આ રીતની ગેરરીતિ કોઈ પણ પ્રકારે અહીંયાથી ચલાવવામાં અમે માંગતા નથી. જે પણ કોઈ અધિકારી કે કર્મચારી એમાં સંડોવાયેલા હોય એમની ઉપર કડક ને કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને જે નિર્દોષ છે એ નિર્દોષ ઠેર અને જે દોષિત છે દોષિત પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને આ રીતની ગેરરીતિ કોઈ પણ પ્રકારે અહીંયાથી ચલાવવામાં અમે માંગતા નથી.